નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં આજે જૈન સમાજના લોકો તેમજ સાધુ સંતો દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું અને કલેક્ટરને આવેદનપત્ર પણ અપાયું. રેલીનું આયોજન ઋષભ ચાર રસ્તા કલેક્ટર કચેરી સુધી કરાયું હતું, જેમાં હજારો શ્રાવક શ્રાવિકા, સાધુ સાધ્વીજી ભગવંતો, વિવિધ જૈન સંઘોના આગેવાનો પણ જોડાયા. રાજસ્થાનમાં જૈન મુનિ રોડ અકસ્માતમાં મૃત્યુ પામ્યા હોય, જેને ધારે તંત્ર દ્વારા અકસ્માત મૃત્યુ ગણાયું હતું. સીસીટીવી ફૂટેજ સહિત અન્ય પુરાવાને કારણે જૈન સમાજ આ મોતને હત્યા ગણાવે છે. ભારે રોષની લાગણી પણ છે. શહેરમાં ઘટનાને કારણે આક્રોશ સાથે શાંતિમય આવેદન યાત્રા પણ યોજાઈ. ઋષભ ચાર રસ્તાથી કલેક્ટર કચેરી સુધી આયોજન કરાયું હોય, જેમાં શ્રાવક શ્રાવિકા, સાધુ સાધ્વીજીઓ પણ જોડાયા હતા.
અજીત મહેતા, સુરત. અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ સુરતની અંદરમાં એક કલેક્ટર ઓફિસે જૈનોને આવવાનું થયું છે, જે ખૂબ જ મોટી સંખ્યામાં અમને દર્દની સાથે આનો મહત્વનો મુદ્દો એ હતો કે જૈન સાધુ સંતો જ્યારે પગપાળા વિહાર કરતા હોય છે ત્યારે એની અંદર એક ટ્રક દ્વારા એક એના ડ્રાઈવરથી ટ્રકે જાણી જોઈને એક સાહેબની હત્યા કરી છે. આની આગળ પણ કેટલી વખત આવું બની ચૂકેલું છે. અમે જૈનો ખૂબ શાંત છીએ, સરળ છીએ, પણ આવી જ્યારે ઘટના બને ત્યારે ખરેખર અમને એક દુઃખ થાય છે કે સંસ્કૃતિની ભૂમિની અંદર આવું જ્યારે બનવા પામે છે એ ખરેખર એક કલંકિત છે. અત્યારે અમે કલેક્ટરશ્રીની સાથે, અત્યારે અમે દરેક ગુરુ ભગવંતોની સાથે અત્રે અહીંયા આગળ આવ્યા છીએ આવેદનપત્ર માટે. અને આવેદનપત્રની અંદરમાં જે ખાસ એટલા માટે લખ્યું છે કે આના માટે તાત્કાલિક સારામાં સારો નિર્ણય લેવાય અને ભવિષ્યની અંદર આવી કોઈ એવી દુર્ઘટના ન બને તેના માટેની અમારી ખાસ વિનંતી છે.
શું ઘટના બની હતી આખી?
આ જે રાજસ્થાનની અંદરમાં આવેલા એક પાલી ગામની બાજુની અંદર એક મારા સાહેબ જ્યારે વિહારની અંદર હતા, ચાલતા હતા અને રોડની નીચેના ભાગની અંદર ચાલતા હતા, ત્યારે એ મારા સાહેબને એક ટ્રક વાળાએ ટ્રક રોડની નીચે ઉતારીને સાહેબને ટક્કર મારીને એમની હત્યા થઈ છે. એ ટાઈમે ને પછી પાછી ફરીથી એ ટ્રક ત્યાં એ જ રોડ ઉપર આગળ ચલાવીને જ્યારે તેને પકડવામાં આવ્યો ત્યારે એ કહે છે કે મને ઝોકું આવી ગયું હતું. તો આ એક રીતે અમે એક સાધુ મંતને ગુમાયા છે, એની અમને ખૂબ ખૂબ વેદના છે.